તો આજે વાપીમાં ભાજપના લઘુમતી સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ અને ભાજપના લઘુમતી મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી સુફી એમ કે ચિસ્તી ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં વાપી અને વલસાડ જિલ્લા ઉપરાંત દમણમાંથી પણ લઘુમતી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મુસ્લિમ બિરાદરોને સંબોધતા નાણામંત્રી અને અન્ય મુસ્લિમ અગ્રણીઓએ વડાપ્રધાન મોદી અને ભાજપ સરકારના શાસનમાં લઘુમતી સમાજના વિકાસ માટે થઈ રહેલા પ્રયાસોને યાદ કર્યા હતા. મંચ પરથી મુસ્લિમ અગ્રણીઓએ આ ચૂંટણીમાં મુસ્લિમ સમાજ વલસાડ લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર ધવલ પટેલ સાથે હોવાનું જણાવ્યું હતું અને સમગ્ર રાજ્ય અને દેશમાં પણ લઘુમતી સમાજ ભાજપની સાથે આવે તેવું આહવાન કર્યું હતું.
આજે વાપી ખાતે ચિસ્તી સાહેબ, એટલે કે એમને સૂફી સંતના નામે સમગ્ર ગુજરાત જાણે છે અને સાથે સાથે તેઓ લઘુમતી મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી છે અને ગુજરાતના પ્રમુખ તરીકે પણ એમણે અદ્ભુત કામગીરી કરેલી. તેઓ આજે વાપી ખાતે સમાજના સંબોધન માટે, સમાજના વિનંતી કરવા માટે આવ્યા હતા અને જે રીતે સમાજે પ્રતિભાવ આપ્યો છે, ચોક્કસ રીતે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબે જે વિકાસના કામો કર્યા છે એને લીધે સમગ્ર સમાજ એક ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં ઊભો છે એમ ચોક્કસ કહી શકાય.
મુસ્લિમોની સંખ્યા દેશમાં 14% અને જેલોમાં 40%. આ કોંગ્રેસ કલ્ચર હતું. ભારતીય જનતા પાર્ટીએ વિકાસ કરવા માટે એમના હાથ બાંધેલા નહીં હતા, પરંતુ એમણે હંમેશા ક્રિમિનલ અને કટ્ટરવાદી તત્વોનું દૃષ્ટિકરણ કર્યું અને રોજગારી ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે જે સમાજ એક વિઘટિત થઈ ગયો અને બરબાદ થઈ ગયો એનું કારણ કોંગ્રેસ હતું. આજે ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં ગુજરાતમાં જ 85% સાક્ષરતા રેટ છે અને દેશની અંદર અત્યારે જ 50થી વધારે આઈએએસના આઈપીએસ સિલેક્ટ થયા છે મોદી શાસનની અંદર. ત્યારે દરેક સરકારની યોજનાઓનો લાભ મુસ્લિમ સમાજને પણ મળી રહ્યો છે, શિક્ષણ ક્ષેત્રે, રોજગારી ક્ષેત્રે.